વિશ્વ વંદનીય સદગુરુ કબીર સાહેબની પાવન જ્ઞાન ગંગાની ધારા કબીર પંથના વર્તમાન સંવાહક અને કબીર પંથની વંશ પરંપરા મુજબ સોળમા વંશ પ્રતાપાચાર્ય પંથ શ્રી હજુર ઉદીતમુનિ નામ સાહેબની સંપૂર્ણ ભારત વર્ષની નવોદય યાત્રાના આયોજન અંતર્ગત ત્રીજા ચરણમાં ગુજરાત ભ્રમણ ઉપર બેતાલીસ દિવસથી યાત્રા કરી રહ્યા છે. આ યાત્રા સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી અભિયાન એટલે કે કેડીવી મિશનના તત્વાવધાનમાં સંપન્ન થઈ રહી છે. સદગુરુ kabir navodaya yatra Gujarat બે હજાર પચીસનો છેલ્લો દિવસ અને સમાપન સમારોહ સોળ એપ્રિલ બે હજાર પચીસ એટલે કે બુધવારના રોજ doctor Shyamaprasad Mukherjee auditorium hall, Vastral ખાતે યોજાશે.
હું મહંત પરબતદાસ, સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનના પ્રચારકના તૌર ઉપર આપણા સમક્ષ સદગુરુ કબીર નવોદય યાત્રાના સંબંધમાં જાણકારી આપી રહ્યો છું. સદગુરુ કબીર સાહેબના પ્રધાન શિષ્ય ધની ધર્મદાસ સાહેબના સોળમા વંશમાં આજે કબીર પંથના જે અધિકારી છે પરમ પૂજ્ય પંથ શ્રી હુજુર ઉદિત મુનિનામ સાહેબની પ્રેરણાથી સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનની સ્થાપના થઈ છે અને એ મિશનના તત્વાવધાનમાં સદગુરુ kabir navodaya yatra દ્વારા ભારતના પ્રત્યેક ક્ષેત્રમાં જઈ અને જન જનથી મળી કરી અને સદગુરુ કબીર સાહેબના સંદેશને જનમાનસમાં જીવંત કરવાનો અમારો પ્રયાસ કેડીવી મિશનના માધ્યમથી થઈ રહ્યો છે. એ જ પ્રયાસના અંતર્ગત કેડીવી મિશનની જે સદગુરુ કબીર નવોદય યાત્રાના પહેલા ચરણમાં રાજસ્થાનની યાત્રા સંપન્ન થઈ છે પાછલા વર્ષ, અને પ્રયાગરાજ મહાકુંભના અંતર્ગત પણ અમારા સાહેબે આ યાત્રા કરી છે, સંતોની સાથે મુલાકાત લીધી છે અને અત્યારે ત્રીજા ચરણમાં ગુજરાત પ્રાંતની યાત્રા પોતાના અંતિમ ચરણમાં આજે અહીં સંપન્ન થઈ રહી છે, જેના અંતર્ગત સંપૂર્ણ ગુજરાત પ્રાંતને ભ્રમણ કરીને જ્યાં સુધી અમે પહોંચી શક્યા કોશિશ કરી છે સદગુરુના સંદેશને જન જન સુધી પહોંચાડી અને સૌની મુલાકાત લઈ અને સૌને ચેતનવંત બનાવ્યા છે. સાહેબ બંદગી સાહેબ.